ગાંધીનગર ખાતે હોમગાર્ડ અને નાગરિક સંરક્ષણ દળના જવાનો માટે ગાંધીનગર ખાતે રાજ્ય કક્ષાના રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ગાંધીનગર સેક્ટર પંદર ખાતે આવેલ સાઈ સ્પોર્ટ ઓથોરિટી ગ્રાઉન્ડ ખાતે રમતગમત અને યુવક અને સાંસ્કૃતિક વિભાગના મંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં આ રમતોત્સવનું પ્રારંભ કરાયો હતો. જવાનોની શારીરિક સ્ફૂર્તિ, ચપળતા તેમજ મજબૂત જીવનશૈલી માટે ખેલકૂદ અને રમતો ખૂબ મોટા ભાગ ભજવતી હોય છે. ગુજરાતના જાંબાઝ અને કર્તવ્યનિષ્ઠ હોમગાર્ડ તેમજ નાગરિક સંરક્ષણ દળના જવાનો માટે એક નવતર વિચાર સાથે રાજ્યકક્ષાના રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ રમત ઉત્સવમાં પુરુષો તથા મહિલા કેટેગરીમાં સો મીટર, બસો મીટર અને ચારસો મીટર દોડનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે જ લાંબી કૂદ, ગોળાફેંક અને રસ્સાખેંચ જેવી રમતોનો પણ સમાવેશ કરાયો છે. આ ઉપરાંત પુરુષ કેટેગરી કબડ્ડી, વોલીબોલ અને મહિલા કેટેગરીમાં ખોખોની રમતનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમમાં ગૃહ વિભાગના અધિક સચિવ એમ કે દાસ અને હોમગાર્ડના ડીજી મનોજ અગ્રવાલ પણ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ હોમગાર્ડ કમાન્ડર અને હોમગાર્ડના જવાનો અને નાગરિક સંરક્ષણના જવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા.